રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા લાઠ ગામમાં હાલ થોડા વર્ષોથી વિકાસના કાર્યોમાં ખૂબ જ આગળ પ્રગતિ કરી રહ્યું છે ત્યારે આ ગામના સરપંચ દ્વારા વિવિધ ગ્રાન્ટો મંજૂર કરી તમામ વિકાસના કાર્યો કરવામાં ખૂબ જ સફળતા મેળવેલી છે નાના એવા લાઠ ગામમાં દરેક પ્રકારની સુવિધાઓ ગામના લોકોને મળી રહી છે તેમજ વધુમાં હાલ ફરી એકવાર લાઠ ગામના સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમા દ્વારા અલગ અલગ જગ્યાઓથી એક કરોડથી પણ વધુ ગ્રાન્ટ મંજૂર કરાવી ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાવ્યું હતું આ તમામ મંજૂર થયેલી ગ્રાન્ટમાંથી ગ્રામજનો માટે લગભગ તમામ વિકાસના કાર્યો જેવા કે નવી ગ્રામ્ય પંચાયત સીસી રોડ ગટર સમસ્ત ગ્રામજનો માટે આરો સિસ્ટમ સોલાર સિસ્ટમ કોઝવે પાણીનો ટાંકો પશુ માટે અવેડો શૌચાલય સીસીટીવી કેમેરા અને ગામના વિકાસ માટે ટ્રેક્ટર જેવા વિવિધ ગ્રામ્ય વિકાસ માટે આજરોજ ખાદમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ત્રિવિધ્ન કાર્યક્રમ લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક ધારાસભ્ય મહેન્દ્ર પાંડલિયા સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમા વિવિધ રાજકીય સામાજિક આગેવાનો સહિત તમામ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગામે આશરે એક કરોડના ખાત મુહૂર્ત તેમજ પંચાયત ભવનના લોકાર્પણ પ્રસંગે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ ગામમાં વધારે વધારે ગ્રાન્ટ આપી અને આ મારું એક આદર્શ ગામ છે તો આદર્શ ગામ કેવું હોવું જોઈએ નમૂનારૂપ ગામ બને એવું અત્યારે લાઇટના સરપંચ પૃથ્વીસિંહ ખૂબ સારી રીતે મહેનત કરી અને અલગ અલગ વિભાગની બધી ગ્રાન્ટો લઈ અને ગામમાં વધારેમાં વધારે બધા કામો થાય એવા પ્રયત્ન કરે છે અમારું પંચાયત ભવન પણ એનું ખૂબ સરસ મજાનું હતું અને સુખ સારું બને એવું છે રૂપિયો દઈ તો હવા રૂપિયાનું કામ કરે એવા પૃથ્વીશ્રી આપણા આ સરપંચ છે એટલે મને વિશ્વાસ છે કે આ કામ એક અત્યાર સરળમાં સારું આદર્શ કામ બનશે છે પૃથ્વીરજ સિંહ ઝુડાસમાં લાડગામ સરપંચ આજ રોજ અમારે લાડગામને આંગણે નવી ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું જે ગ્રામ પંચાયત ચૌદ લાખ રૂપિયાના ખર્ચે બનેલ છે તેમજ અમારા ગામમાં ત્રિવિધ કાર્યક્રમ હતો એટલે કે ગ્રામ પંચાયત નું લોકાર્પણ જે ગામની અંદર દાતાઓ છે ત્યારબાદ વધુ રૂપિયાના અંદર વિકાસ કાર્યોના આજે ખાતમુહૂર્ત કર્યા છે જેમાં વાત કરીએ તો વિકાસ કાર્યો ની અંદર તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા જે ગ્રાન્ટ મળેલી હોય જિલ્લા પંચાયત માંથી મળેલી હોય સાંસદ દ્વારા મળેલી હોય રાજ્યસભાના સાંસદ દ્વારા મળેલી હોય એમએલએ દ્વારા મળેલી હોય તાલુકા પંચાયતના સદસ્ય તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા દરેક ગ્રાન્ટ તેમજ જે યોજનાઓ છે લાખ રૂપિયાના ખર્ચે ગામની અંદર નવો જે છે તો આવી જ રીતે અલગ અલગ વિવિધ પ્રકારની ગ્રાન્ટો લઈ આજે અમે એક કરોડ અઢાર લાખ સોળ હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયાના વિકાસ કાર્યોનું નું ખાતમુહૂર્ત ખુલ્લું મૂક્યું છે ત્યારબાદ ગામની અંદર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું જેમાં મુખ્ય દાતાઓ વિનુભાઈ ઘેટિયા જેમને ગામની અંદર મોક્ષ રથ આપેલો છે એવી જ રીતે શિવજી મંદિરમાં જે મહાદેવની જે મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે તેમનું પણ આજે અમે બધાનું સન્માન કર્યું છે બસ એ જ વંદે માતરમ ભારત માતા કી